તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના જંબુસરમાં માનવ સેવાનું કાર્ય કે જ્યાં કુંડળ ગામમાં નવયુગ વિદ્યાલયની સરાહનીય કામગીરી સામે આવે છે. 380 વ્યક્તિઓને ફૂડ પેકેટ અને વસ્ત્ર વિતરણ કરવામાં આવ્યું. અતિ વરસાદના કારણે જનજીવન ખોરવાયું હતું.
આજ રોજ કુંઢળ ગામે પૂરગ્રસ્ત વિસ્તારના લોકો માટે ખાસ કરીને Gayatrinagar society, Rangnagar society, housing board અને સરદારનગર સોસાયટી તથા નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ પેકેટ તથા બિસ્કિટ તથા વસ્ત્રનું વિતરણ આજરોજ કરવામાં આવ્યું છે. ત્યારે નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને ત્રણેય સોસાયટી ગાયત્રીનગર, સરદારનગર અને રંગઅવધૂતનગર સોસાયટીનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ અને તેઓને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. આજ રોજ કુંઢળ ગામે પૂરગ્રસ્ત વિસ્તારના લોકો માટે ખાસ કરીને Gayatrinagar society, Rangnagar society, housing board અને સરદારનગર સોસાયટી તથા નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ પેકેટ તથા બિસ્કિટ તથા વસ્ત્રનું વિતરણ આજરોજ કરવામાં આવ્યું છે. ત્યારે નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને ત્રણેય સોસાયટી ગાયત્રીનગર, સરદારનગર અને રંગઅવધૂતનગર સોસાયટીનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ અને તેઓને.